Good morning Rajasthan ભાઈ. આ પદ્યો જો ભાઈ, એરોપ્લેન ઉડાડે જો, આ ઉડે. શીખે હે ભાઈ, કઈ આવડતું છે નહીં પણ તોય શીખવાડે. અમે મારા ખદડા ભાઈ બને, પણ કઈ વાંધો નહીં, માતાજી એમને સુખી રાખે. કેમ છે? ગુડ મોર્નિંગ વિશુભાઈ.
મોર્નિંગ.
જાગી ગયા? નાસ્તા પાણી થઈ ગયા?
નાસ્તા પાણી બાકી છે હમણાં.
બાકી તો ને જ્યાં આંખમાં ચીપડા ભર્યા છે ભાઈ, મોઢું ધોયેલું નથી, બોલો.
મોઢું હરખું ધોયું નથી, પણ હમણાં નાહવાનું છે.
અચ્છા, એવું છે.
પછી ફ્રેશ થઈ જાય, નાહી ધોઈ.
વાહ, જો જો જો, ડ્રોન ઉડાડ્યું ભાઈ. કેમ છે કટિયાભાઈ? Good morning. ખદડા નંબર 3, ખદડા નંબર 3.
કટિયા ભાઈ જ નહીં લીધું.
ભાઈએ છે ને આપણને ખદડાનો ટેગ આપી દીધો છે.
કાયદેસર.
તો આપણે લઈ જ લઈએ, લઈ જ લઈએ.
માતાજી એમને શીખી રાખે છે. Good morning. હા ભાઈ, આ અમારા ટ્રાવેલ પાર્ટનર છે. બાકી આપના ટ્રાવેલ પાર્ટનર 1 અને 2 એ ભાઈ લેહ લદ્દાખ વાળા છે. એક વનરાજભાઈ નાવા ગયા છે અને અમારો એક પાર્ટનર ભાઈ એ પણ નાવા ગયો. આને
એટલે જોઈ લે ને પણ.
કલાકથી તું ભેંસ આગળ ભાગો તો વાંસે, એને કાંઈ ખબર પડવાની નહીં. ભેંસ પાડો પણ ન્યા ન જો, આમાં જો, આમાં ડ્રોન હોય જો.
એ ભલે.
આવડતું નહીં કે. ભાઈ નાસ્તામાં આપી દીધા છે મસ્ત મજાના ભાઈ તરબૂચ, શું કહેવાય, પરોઠા, દહીં અને પૌવા. પૌવા ફટાફટ કરી નાસ્તો કરી લીધો. આપણા ભાઈબંધની આ હોટલ છે ને, એનો તમને એક મસ્ત મજાનો રૂમ ટૂર દેખાડવા માંગુ છું, કારણ કે ભાઈ આ વીઆઈપી એક રૂમ છે ભાઈ. તમે આવો એટલે આ ફિટ કરો ને એટલે ભાઈ લાઇટ થઈ જાય ઓટોમેટિક. બેહવા માટેની સુવિધા છે ભાઈ, ટીવી જોવા માટેની છે, એસી છે, પંખો છે અને અમારો ભાઈબંધ છે ભાઈ. હુવા માટેનો મસ્ત મજાનો બેડ છે, લાઇટિંગ છે અને ભાઈ આ બાજુ અરીસો છે મસ્ત મજાનો. આમાં તમે મને પણ જોઈ શકો અને ખુદને પણ જોઈ શકો અહીં ઊભા રહી. અને ભાઈ આ હેર ડ્રાયર, આજ તમે વાળ પણ સૂકવી શકો. ચા પીવો, ટ્રાય કર ભાઈ, કેવું ખાય. ઉડાડ તારા વાળ, મારા નહીં, તારા ઉડાડ, ગરમ કર. ઓય હોય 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 હોય. તમારા કપડા માટે બે શું કહેવાય, કબાટ છે. એ સિવાય ભાઈ ચાયની સુવિધા પણ છે. અને ભાઈ તમને આ બાથરૂમનો એક ટૂર દેખાડું. ભાઈ અમારા ઘરનો હોય ને એવડા તો ભાઈ અહીંયા બાથરૂમ છે. તમે જો અહીંયા મોઢું પણ ધોઈ શકો, અહીંયા ઊભા ઊભા નહીં પણ શકો હો. અને ભાઈ અહીંયા બાથટબની સુવિધા છે ભાઈ. તમે ફિલ્મમાં જોયું છે બાથટબમાં નાવાનું આવે તો એ બી સુવિધા એ બી. ભાઈ ભાઈ અહીંથી બાલ્કનીનો નજારો આવે કઈ. ઓહો ભાઈ, ઉદયપુર. ઓ ભાઈ, એક વખત આવવાની તમને ઈચ્છા થઈ જાય ભાઈ. તમારે જો અહીંયા આવવું હોય તો હોટલનું નામ છે કંઈક આપણે rose walk heritage. The rose walk heritage આપણા મિત્રની છે. ક્યારેક રાજસ્થાન આવો તો ભાઈ આવી જાજો. એનો કોન્ટેક્ટ નંબર અને ફૂલ એડ્રેસ આપણે રહ્યું ને નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધું છે, ચેક કરતા આવજો. ખરા બપોરે ભાઈ ફોટોગ્રાફી થાય છે ને. આ ભાઈ હોનાના હાર બે પહેર્યા, એમાં એક ભાઈ આપણે કડીક પહેરી લીધો, બૂસ માર્યો હતો, પણ થોડોક ભૂંડો હું લાગ્યો તો મેં કાઢી નાખ્યો ભાઈ, આવો પોહાય નહીં.
હા ભાઈ, અમીર લોકોને સારું લાગે હો.
આના બાબતે તમે શું કહેવા માંગો? કમેન્ટ કરો.
કમેન્ટ કરી દેજો.
ભાઈ બધું બતાવી દીધું હે ને પદીઓની ભાઈ લેહ લદાખ જવા નીકળી જાય તે કીધા વિના કાંઈ વાંધો નહીં. માતાજી એમને સુખી રાખે, એમ કેમ પગાડ દે. પણ હાલો મિત્ર વિશુભાઈ નીકળીએ અમે.
આવજો. મજા આવી ને?
મજા આવી એટલે ભરપૂર ભાઈ, અને આવીને આવી મજા જો બીજાને લેવી હોય તો.
મજા આવી ને? હવે ક્યારે આવશો?
હા ભાઈ, માતાજીનો હુકમ થાય છે ત્યારે આવશું ભાઈ, બીજું શું હોય, હુકમ સિવાય તો બધું નકામું હે.
આવો બિંદા.
હાલો ભાઈ નીકળીએ. કેમ ગયા ડ્રાઈવર સાહેબ? ગાડી પકડી લીધી છે અને ભાઈ ગાડીને મસ્ત મજાની વોશ કરી નાખી. અને let's go ભાઈ, નીકળીએ સીધા અહીંથી ખાટુ શ્યામ. કેટલું થાય ભાઈ ખાટુ શ્યામ આપણે? 400 સમથિંગ, 400. હાલો 400 પ્લસ 70.
400 પ્લસ 70.
હાલો ભાઈ નીકળીએ. અમારા
પાકું.
મેપ ચડાવી દીધો ભાઈ, 470 કિલોમીટર ભાઈ આપણે કાપીને જવાનું છે ભાઈ જયપુર. અને ગાડી આપી દીધી અમારા ભાઈ ડ્રાઈવર સાહેબને, જમાઈને. અમારા જમાઈ નથી, આ આમના ગામના જમાઈ છે, આ ગામના જમાઈ છે.
મારા ગામના જમાઈ ઓ ભાઈ.
ના ભાઈ ના, મસ્કરી હમ કરતે હી નહીં હે. અને આપણે ભાઈ આગળ બેઠ બેઠા મેપને સંભાળવાનો છે. આગળ વી ગયા છે ભાઈ. બપોરના 2 વાગી રહ્યા ને અમારે અહીંયા તો ભાઈ જયપુર બહુ જાજુ ખેંચવાનું છે, પણ એ પેલા રહ્યું ને થોડો ભાઈ ખાવાની વ્યવસ્થા કરવી પડશે, કારણ કે ભૂખ લાગી છે. તો અમે ભાઈ લઈ લીધી મેગી. આપણે ભાઈ મેગી ને ગીપી ને એવું બધું મળતું હોય, પણ અહીંયા કંઈક અલગ પ્રકારની છે, પણ કંઈ વાંધો નહીં. થોડાક આગળ જઈને સારું એવું લોકેશન લઈને ત્યાં ભાઈ આપણે હાથે ભાઈ મેગીનું બનાવવાનું કામકાજ શરૂ કરવાનું. તો ગાઈઝ એન્ડ ગાઈઝ ભાઈ અમારે હવે લાગી ગઈ છે ભૂખ, તો ભાઈ આવું કંઈક લોકેશન, ગાડી ઊભી રાખી નાખીએ હોટલની પાછળ અને આ ટેકરીએ જોવા જ આવી છે. થોડો જો છાંયો ને એવું ભાઈ લોકેશન હોય તો ભાઈ અહીંયા ખાવાનું મેગીનું બનાવવાનું પ્લાનિંગ કરવાનો છે ભાઈ અમારે. એ ભાઈ કાંટા હમણાં મારા શર્ટને ફાડી નાખે. કાલે જે કે કેમ છે? હા ભાઈ અમે લોકેશન ગોત્યું હે કે આવું કંઈક લોકેશન. હા ભાઈ એ નીચે જાય ગાડીમાં ભાઈ અમારો સામાન લેવાનો હોય, ગાડી ખુલી ગઈ છે, 2-3 જણા સામાન હું લઈ આવું હારે જઈને. અને આવું કંઈક લોકેશન ભાઈ. આ જગ્યાએ ભાઈ અમારે બનાવવાની છે ભાઈ મેગી. એટલે એક ભાઈ અમારો વહી ગયો ત્યાં બળતણ લઈ, અને મારા હાથમાં છે ભાઈ ટમેટા અને રીંગણા અને ડુંગળી ને મરચું ને તેલ ને પાણી ને છિયા.
બધા બંતન મારી પાસે.
બળતણ ને ઠામડા ઠામડા હે ભાઈ, આની પાસે ગોદડું છે. અને ભાઈ આમાં મેગીના પડીકા તમને દેખાઈ રહ્યા હોગા. હવે ભાઈ ન્યા જઈને અમારે કરવાનું છે કેમ્પિંગ. જોજો ભાઈ તાકાત વાળું, હા પડી જતા ને એવું ભાઈ. ચલો ચલો ભાઈ મેગી બનાવવાની હી તે ભાઈ ગેસ તો હરે લાયા હી, તો ભાઈ આપણે ગેસથી ને બનાવવાની, દેશી બનાવવાની છે, એટલે બળતણ ચૂલો એના દ્વારા.
લે
એટલે ભાઈ હાણસી લાયો હે મારો ભાઈ.
હવે કઈ ઘટે?
ભાઈ ઠામડા જોવો તમે કેટલા પ્રકારના છે આપણે ભાઈ.
એટલે ભાઈ જેવી હતી એવી લાવ્યો ભાઈ ઘરેથી અત્યારે. ઈ કે છોકરાનો ભરોસો નહીં, સાકુ પાછી આવે કે ન આવે કે ઓલી જ નહીં.
જે હોય હે તો ખરો ને, એટલે ગમે એવું સાકું આપી દે. આ બાજુ ભાઈ બળતણ ચૂલાને અંતજામ કરી નાખ્યો છે, 3 પથ્થરને લાયા છે. મેગી છે, ફટાફટ રહ્યો સ્ટાર્ટ કરીએ અમારું કામ કરવાનું. મેગી ભાઈ હારી બનાવવાની એટલે આપણે ધાણા, ડુંગળી, મરચા, ટમેટા અને this is Maggi. અમારા રસોઈયા ભાઈ આવડા છે મેગીના. અને બાકી તો હું બધું છે એવું એવું બનાવી નાખ્યું. હાલો ફટાફટ. चलिए गाइस, चलिए गाइस, 2 मिनट में मैगी तैयार होने वाली है भैया। 2 मिनट में मैगी।
મેગીનું કામકાજ ભાઈ મોટા ઉપાડે અમારા ભાઈએ શરૂ કરી દીધું છે. મેગીની અંદર જ્યાં લગી ભાઈ ધાણા નો નખાય ત્યાં લગી મેગી અધૂરી લાગે ભાઈ. ધાણા નાખીને ઓહો વાહ વાહ ભાઈ વાહ વાહ, ક્યાં બાત હે. મેગી
તડકા મેગી, તડકા મેગી,
ઓલી નહીં કેવી નહીં, ઓલી તાકાત વાળી,
તાકાત વાળી અને તડકા મેગી.
તડકા મેગી. ઓ ભાઈ તડકા મેગી. મેગીને પધરામણી કરી દીધી છે સ્વાહા. લાવો લાવો ભાઈ, મેગી તૈયાર થવામાં જ છે ભાઈ. ભાઈ કા તમને ઘરે બેઠા બેઠા મેગીમાં મેગી જોઈ જોઈને પાણી આવી જાય ને એમ થાય. ક્યારેક આવો ભાઈ રખડવા માટે, નકરા પૈસા ભેગા કર્યા શું થવાનું ભલા. ઓલમોસ્ટ ભાઈ મેગી ભાઈ અમારી તૈયાર છે ભાઈ. એની અંદર ઓલા મરચા નાખી દીધા છે હવે ભાઈ તળવા માટે, તળવા માટે બોઇલ્ડ.
બોઇલ થવા માટે.
ઓ ભાઈ એકચ્યુઅલી અમને ઇંગ્લિશ એટલું બધું ફાવે નહીં બરોબર.
અરે આ જો ને
લે ભાઈ મરચા વાળું મેગી સીધી મને જ દીધી ખોપડાવી. કઈ વાંધો નહીં ભાઈ, ફટાફટ મસ્ત મજાની ભાઈ મેગી રહ્યા ને ઝાપટી જવી જોઈ લો. આહા આહા હા હા, ભૂખ લાગી છે.
મારી ડીશ
આ મરચું મને દીધું છે, કઈ વાંધો નહીં.
એ હું ખાઈ જઈ.
ચલો ભાઈ અમારા ભાતરાશ્રીએ ભાઈ ઠામડા ધોઈ નાખ્યા છે. મસ્ત મજાનો ભાઈ અવાડો હતો ત્યાં. કેવું જમાઈ આ જેકના ગામના જમાઈ ભાઈ. Let's go ભાઈ, હવે સામાન બામાન આ ગાડી આપણે થોડી સામાન હિંકે લઈને let's go ભાઈ થાય સીધા. ક્યાં જાય ખબર નથી, જોતા રહી ગયો લોક ક્યાં પહોંચવી છે સાંજ સુધી. આજના દિવસની ભાઈ પહેલી વખત ભાઈ તમારા ભાઈ હાથમાં ગાડી, તમારા ભાઈના હાથમાં ગાડી આવી ગઈ છે. કારણ કે એક આ ડ્રાઈવરે ધક્કી જ નથી અને એક આવડા ભાઈ ડ્રાઈવર હવે થાકી ગયા છે ભાઈ.
ગાડી અબ તેરા ભાઈ ચલાએગા.
સોરી, આમના ગામના
એ ભાઈ
જમાય
જમાઈ, ગામના જમાઈ.
તમારા ગામના જમાય છે હો ભાઈ.
હા, અને આ ભાઈને મેં રાખ્યા સ્પેશિયલ મેપ જોવા માટે. મેપ આમાં શરૂ કરવાનો કે તમારે રાખવાનો? હા ભાઈ ગીત બીત વાગશે ને ભાઈ દબાડ છે તમારો ભાઈ જવા દે, ફટાફટ નીકળીએ 2.5 કિલોમીટર.
મેં શું કીધું તો કીધું હવે.
અને મારો ભાઈ મને ભાઈ આ ભાઈ પેલા દી કીધું કે તમારા મોઢે કહી દો ને.
નહીં, હું નહીં, તમે કયો.
મને કે તમે ગાડી બહુ બહુ હાંકો કે ગાડી ફાટી જાય એનો વાંધો નહીં, પણ અમારી તે કે ધીમે ધીમે
બીક લાગે એને.
બીક લાગી એમ કે ધીમે ધીમે હાંકજો, મેં કઈ વાંધો નહીં, એકો શાળી ઉપર નહીં જવા દો, બસ મેં ધીમે ધીમે જવા દે. હાલો તો let's go. હાલો ભાઈ ગાડી હાથમાં આવીને તા ભાઈ હાથ ગણાનો સમય થઈ ગયો છે. આવી નામને ચેન પડે નહીં. આ ભાઈ ભાઈ ચા આવી ગઈ મસ્ત મજાની. અમારા ત્રણ ભાઈઓએ
એ ઉતાવળ રાખો, ઓલા ખદડા વાટે છે ને આગળ છે.
એટલે ઓલા ખદડા વાટે રહ્યા છે, ખદડા ત્રણ કપ અમે હરખા લીધા ને અમારા આ ડ્રાઈવર સાહેબ ને એક સોરી સ્પેશિયલ.
સ્પેશિયલ.
પણ ડ્રાઈવર તો હું ભાઈ ડ્રાઈવર નથી, તમે કરલી વાળા વાળા આમના ગામના જમીને ભાઈ સ્પેશિયલ ચા આપી છે ભાઈ. ફટાફટ ચા પતાવી નીકળીએ, કારણ કે ખદડાએ આગળ જમવાનું બનાવીને રાખ્યું. આખો દી એટલી ઘાણી કરી ને કે તમે આવો ત્યાં લગી જવું નથી. એટલે ભાઈ અમારે હવે કાલ સાંજે ચાહે સમાધાન થયું હતું, આજ ખાવાય ડિનર અમારે સમાધાન કરવાનું થયું. ફટાફટ નીકળીએ.
ના ભાઈ, મારો રૂમાલ નથી, ભાગો. હાલો, કેમ છે પદીબેન? રામ રામ.
બેન બેન કરી માથે આમ સારું.
ખદડા કેમ જો? બીજો ખદડો કેમ જો? સોરી. કેમ છે વનરાજભાઈ?
મજામાં.
હાંજ પડે ને ભાઈઓ ભેળા હો. દિવસે બાજવી ને હાંજે ભેળા. કેવો અમારો ભાઈઓનો સંબંધ છે, કેવો પ્રેમ.
કહેવાય ને, પ્રેમ છે ભાઈ.
ઈ પ્રેમ હે સાહેબ.
ભૂખ લાગી હે આમ. ખવડાવો ને, હાલતી ના કરો આમને ન હોય.
ખાવાનું બાકી છે તમારે? ભાઈ, ગોદડું પડ્યું છે, ખાવાનું રેડી છે, ખાઈ લેશો ને? કરલી વાળા ભાઈ, જેકભાઈ ના જમાઈ, એટલે સોરી, અરે ગામના જમાઈ, ગામના જમાઈ.
આ બધું કરે.
હાલો ભાઈ, આ કંઈક આવું હે, જોઈ લી હું ખાવાનું ખાઈ લેવી. સમાધાન થઈ ગયું છે, ઉપાધિ નહીં ને? એટલે સમાધાનમાં કઈ બાકી રહ્યું હે? રહ્યું કે બાકી સમાધાનમાં?
ના ના, કાંઈ બાકી નહીં.
તારે કઈ રહ્યું હે સમાધાનમાં બાકી?
જવા દે ને કે મારીશ તને ઊભા.
હા, તો હવે જવા દે, એટલે મારે કઈ જાજુ કેવું નહીં.
મારી દીધો ઉપર અને હવે ઊભા ન થતા.
વાસ વાસ એટલે હાલતા થાય, હવે જવા દો. વાહ પદિયા વાહ ભાઈ, રોટલી મસ્ત મજાની બનાવી છે ને. હારે ભાઈ ચણાનું શાક એમાં થોડુંક ભાઈ ગરમ કરી નાખ્યું. ઓહ, રોટલી ભાઈ પદિયાએ બનાવી હો ભાઈ. હવે ખદરાનું ટાઇટલ આપણે હટાવી દેવું પડશે.
હટાવવું પડશે. કહેતા નહીં તમે હવે.
કહેતા નહીં. મસ્ત મજાનું ઘાય ઘારે એમ ખાઈ લેવી. હા ભાઈ, ફાઇનલી રાતના 4 વાગ્યા, એટલે હવે તો સવારના 4 વાગ્યા એમ કહીએ કે ભાઈ મસ્ત મજાનો ભાઈ રૂમ મળ્યો. અને હવે ભાઈ મને આવી રહી છે સરસ મજાની નીંદર. તો મળીએ સીધા કાલે નેક્સ્ટ નવો બ્લોગ વિડીયો સાથે સીધા ખાટુ શ્યામ. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી. જરાક સબસ્ક્રાઈબ જેવું બટન દબાવતા જજો. Bye bye.